રેટિક્યુલાટા. એટલે એ ઔષધિ છે સૌથી પહેલાં તો દૂધ વધારવા માલઢોર અને માણસમાં બહુ સારું કામ કરે. બીજું એ શરીરની ઇમ્યુનિટી વધારવાનું બહુ સારું કામ કરે. આયુર્વેદમાં ચરક સંહિતામાં જીવની દશેમાનીમાં જીવંતી એનું નામ છે. જીવંતી જીવા જીવનિયા માંગલ્યા નામ અઘેયા શાક શ્રેષ્ઠા પયસ્વિની. શાકમાં સૌથી શ્રેષ્ઠ શાક એનું કહેવાય. પયસ્વિની, પય એટલે દૂધ, દૂધ વધારે, ઇમ્યુનિટી વધારવામાં. અને ખૂબ આયુર્વેદમાં એનું ઘી, એની પાવડર, એના ઉકાળા, એની ટેબ્લેટ એ ખૂબ એટલે ખૂબ વપરાય છે. એટલે આવનારા સમયમાં એની ખૂબ માંગ રહેવાની છે. એટલે પંકજભાઈએ અત્યારે એના છોડ ઉછેર્યા છે. તમે બધા એક બે એક બે છોડ એની પાસેથી લઈ લેજો અને વહેલા તમારા ઘરે બિયારણ પૂરતી વાવી દેજો. પછી તમે નર્સરીના ઓલા કરો એમાં એમાં તમે એને કટિંગ નાખી દો એટલે સરસ મજાના એ પછી આગળ વધી જાય. એટલે એવું નથી, પહેલાં શું હતું કે દવા ખાતર વપરાતા નહોતા. ખરખોડી જવાનું સૌથી મોટું કારણ ખાતર ને દવા.
ખાતર ખરખોડી ગઈ નકર અહીંયા હશે.
જ્યારથી દવા આવી, બાકી તો પહેલાં દવા દવાથી જ વહી, પણ એ પાછી ઉસરી,
દવા જ સાહેબ, દવા દવા જ. જે આ ખડની દવા છાંટે ને એનાથી જ બધા વિયા જાય છે.
પણ એ
એના હુડિયા બહુ ખાવા મજા આવે.
હા.
એનાથી ઉસરી જાય એ કાંઈ મોટો પ્રશ્ન છે નહીં. એટલે એની બીજો હજાર દાણીઓ.
ખરખોડી તો આપણે વીસ વર્ષ પહેલા બે.